ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આપણે આજે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક 26 પર. આગલા શ્લોકમાં ભગવાને શને શને પદનો પ્રયોગ કર્યો, એટલે એનું અર્થ એ જ હતું કે જબરજસ્તી ન કરવી, ઉતાવળ પણ ન કરવી, કારણ કે જન્મ જન્માંતરના સંસ્કારો જલ્દીથી જતા નથી. ઉતાવળ ચંચળતાને સ્થિર સ્થાયી કરાવવાવાળી છે, પરંતુ શને શનેહ ચંચળતાનો નાશ કરે છે. અહીં ભગવાન આત્મસંસ્થમ મનઃ કૃત્વા એમ કહીને ભગવાન કહે છે કે આત્મચિંતન કરવાથી આત્મબોધ નથી મળતો, પરંતુ અનાત્માની સત્તા માનીશું ત્યારે જ તો તેનું કલ્યાણ અને આત્માનું ચિંતન કરીશું. ભગવાને આ પ્રકારે નિર્વિકલ્પ સ્થિતિ ન થાય તો શું કરવું એના માટે આજના શ્લોકમાં ભગવાને કહ્યું છે. તો ચાલો આપણે આજનો શ્લોક, શ્લોક ક્રમાંક 26 જોઈ લઈએ. યતો યતો નિશ્ચરતિ મનશ્ચંચલમસ્થિરમ તતસ્તતો નિયમ્યેતદ આત્મન્યેવ વશં નયેત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ: અસ્થિરમ એટલે સ્થિર ન રહેનારું, ચંચલમ એટલે ચંચળ, મનઃ એટલે મન, યતઃ યતઃ એટલે જ્યાં જ્યાં, નિશ્ચરતિ એટલે વિચરે છે, તતઃ તતઃ એટલે ત્યાં ત્યાંથી, નિયમ્ય રોકીને, એતત એટલે એને, આત્મની એટલે પરમાત્મામાં, એવ એટલે જ, વશમ એટલે સારી રીતે, નયેત એટલે જોડી દેવું. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ સાંભળીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, ચંચળ અને અસ્થિર મન જે જે કારણથી બહાર નીકળી જાય છે તે તે કારણથી તેને રોકી રાખીને આત્મામાં જ વશ કરવું જોઈએ. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ કહે છે કે યતો યતો નિશ્ચરતિ મનશ્ચંચલમસ્થિરમ તતસ્તતો નિયમ્યેતદ આત્મન્યેવ વશન્નયેત. એટલે કે સાધકે જે ધ્યેય રાખ્યું છે તેમાં મન તકતું નથી કે રોકાતું નથી, આથી તેને અસ્થિર કહેવામાં આવ્યું છે. મનમાં જાત જાતના સાંસારિક ભોગોનું અને પદાર્થોનું ચિંતન કર્યા કરાય છે, આથી તેને ચંચળ કહેવામાં આવ્યું છે. શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે મનને પરમાત્મામાં જોડવું, જ્યારે એ ખબર પડે કે આ મન બીજા બધા પદાર્થોમાં, વિષયોમાં એનું ચિંતન કરવામાં લાગી રહ્યું છે, ત્યારે મનને ખેંચી લાવવાનું અને ધ્યાન કરવું જોઈએ. ક્યાં ખેંચી લાવવાનું? તો પરમાત્માના ચિંતનમાં લાગી જવું જોઈએ. પરમાત્મામાં મન જોડાવાની યુક્તિઓ રામસુખદાસજી સ્વામીએ આપી છે. એક તો કહે છે કે જ્યાં જ્યાં તમે મન જ્યાં જતું રહે તે જ સમયે તે વિષયમાંથી મનને હટાવીને પોતાના ધ્યેય પરમાત્મા એમાં જોડવું જોઈએ અને ફરીથી ચાલ્યું જાય તો ફરીથી લાવીને પરમાત્મામાં જોડવું જોઈએ. આ રીતે મનને વારંવાર પોતાના ધ્યેયમાં જોડતા રહેવું જોઈએ. બીજું એક બતાવે છે રીત કે જ્યાં જ્યાં મન જાય ને ત્યાં ત્યાં પરમાત્માને જોવા. એ રીતે પણ આપણે પરમાત્માનું ધ્યાન કરી શકીશું. જ્યારે સાધક ધ્યાનમાં બેસે છે ત્યારે પરમાત્મામાં મન જોડાવાનો અભ્યાસ તો કરે છે, પરંતુ સંસારની વાતો યાદ આવે છે. તો એનાથી સાધકે ગભરાઈ ન જવું જોઈએ કે જ્યારે હું સંસારનું કામ કરું છું ત્યારે આટલી વાતો યાદ નથી આવતી, પણ જ્યારે ધ્યાન કરવા બેસે છે, જ્યારે ચિંતન કરવા બેસે છે ત્યારે આટલી બધી સંસારની વાતો કેમ યાદ આવે છે? તો આવા વિચારો આવે તો ગભરાવવું જોઈએ નહીં, કેમ કે જ્યારે સાધકનો ઉદ્દેશ્ય પરમાત્માની પ્રાપ્તિનો બની જાય છે ત્યારે સંસારના ચિંતનના રૂપમાં અંદરથી કચરો નીકળી રહ્યો છે, અંદરથી સફાઈ થઈ રહી છે એમ સમજવું જોઈએ. આપણે જ્યારે સાંસારિક કાર્ય કરીએ છીએ ત્યારે અંદર જમેલા કચરાને, જૂના સંસ્કારોને બહાર નીકળવાની તક નથી મળતી. તો તક ક્યારે મળે છે એ જૂના સંસ્કારોને નીકળવાની? તો કે છે તમે જ્યારે ચિંતન કરવા બેસો, પરમાત્માનું ધ્યાન કરવા બેસો, ત્યારે જ આ બધું નીકળવાની એને તક મળે છે. તો સાંસારિક કાર્ય છોડીને એકાંતમાં બેસવાની, તેમને બહાર નીકળવાની તક ત્યારે જ મળે છે અને તેઓ બહાર નીકળવા લાગે છે. બીજું એક કારણ શ્રી રામસુખદાસજી સ્વામી બતાવે છે કે સાધક ભગવાનનું ચિંતન નથી કરી શકતો, કારણ કે સંસારને પોતાનો માની લીધો છે. એટલે ભગવાનનું ચિંતન કરે તો પણ સંસારનું ચિંતન આપોઆપ થઈ જાય છે અને ભગવાનનું ચિંતન બળજબરીપૂર્વક કરવું પડે છે. અહીં આપણે એમ સમજવું જોઈએ કે હું તો કેવળ ભગવાનનો જ છું અને કેવળ ભગવાન ભગવાન જ મારા છે. હું શરીર સંસારનો નથી અને શરીર સંસાર મારા નથી. આ જો વિચાર મનમાં લાવી દઈશું તો આપણને ચિંતન કરવાની, ધ્યાન કરવાની સ્વાભાવિક ટેવ પડી જશે અને સરળતા પડશે. બીજું એક રીત છે સાધના કરવાની, ધ્યાન કરવાની, કે ધ્યાન કરતી વખતે આપણે એવો ખ્યાલ રાખવો જોઈએ કે મનમાં કોઈ કાર્ય ભરાયેલું તો નથી ને. અને અમુક વિચારો આવે કે આ મારે કાર્ય કરવાનું છે, આ જગ્યાએ જવાનું છે, આ વ્યક્તિને મળવાનું છે, આ વાત કરવાની છે, આ બધું જ સ્મૃતિમાં આવે છે અને ધ્યાન થવા દેતું નથી. આથી ધ્યાનમાં શાંત ચિત્ત થઈને બેસવું જોઈએ. આ બધાથી દૂર, કે આ બધાથી દૂર છું હું, આ બધાથી અળગો છું, આ રીતે ધ્યાન કરવું જોઈએ. ધ્યાન કરતી વખતે કદી સંકલ્પ વિકલ્પો આવી જાય તો સ્વામી રામસુખદાસજી કહે છે કે અડંગ બડંગ સ્વાહા એમ કહીને તેમને દૂર કરી દેવા જોઈએ. સ્વાહા કહીને સંકલ્પ વિકલ્પોની આહુતિ આપી દેવી જોઈએ. બીજી એક રીત છે કે સામે જોઈને આંખોને ફટાફટ ઝડપથી થોડીક વાર માટે પટપટાવી અને પછી આંખો બંધ કરી દેવી, એટલે બહારનું દ્રશ્ય પણ કપાઈ જાય છે અને એવી જ રીતે અંદરના સંકલ્પ વિકલ્પો પણ કપાઈ જાય છે. બીજી એક રીત છે કે પહેલાં નાસિકાથી શ્વાસને 2-3 વાર જોરથી બહાર કાઢવા અને પછી અંતમાં પૂરા શ્વાસને બહાર કાઢીને બહાર જ રોકી દેવો, જેટલો સમય રોકી શકાય એટલો સમય, ને પછી ધીરે ધીરે શ્વાસ લેતા રહીને સ્વાભાવિક શ્વાસ લેવાની સ્થિતિમાં આવી જવું. આનાથી પણ બધા જ સંકલ્પ વિકલ્પો દૂર થઈ જાય છે અને પરમાત્મામાં ધ્યાન લાગી જાય છે. ભગવાન કહે છે કે જો આ બધું જ તમારે ધ્યાન સાધનામાં નથી થઈ શકતું તો તમે શું કરશો? તો ભગવાન કહે છે કે મન જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાંથી હટાવીને તેને એક પરમાત્મામાં લગાડવું. મનને પરમાત્મામાં લગાડવાનું શ્રેષ્ઠ સાધન એ જ છે કે મન જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં પરમાત્માને જોવા. જે જે વસ્તુ આપણે જોઈએ એમાં ભગવાનને જ જોવાનો, એટલે આપોઆપ આપણે ભગવાનનું ચિંતન કરતા થઈ જઈશું. અને બધામાં જ પરમાત્માનું ચિંતન થાય તેને જ તો પરમાત્માનું સ્વરૂપ સમજવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ શ્લોકોનું વિવેચન તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.